જય માતાજી મિત્રો, Maa Auto Garage YouTube channel પર તમારું સ્વાગત છે. આજે અમારી જોડે આવી છે ઇલેક્ટ્રિક ગાડી મેગ્નેશિયમ ઈએક્સ. એમાં શું પ્રોબ્લેમ છે કે આગળના વ્હીલની બેરિંગ ખરાબ થઈ ગઈ છે, બહુ ખરાબ થઈ ગઈ છે. તો જો મિત્રો, આ કેટલી બેરિંગ ખરાબ થઈ ગઈ છે, આખું વ્હીલ હલે છે, અંદરથી બેરિંગના છરા પણ છૂટા પડી ગયા છે. તો આની બેરિંગ કેવી રીતે નાખવી અને કયા નંબરની બેરિંગ આવે છે, તો વિડીયોમાં આ જ છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો, તો તમને ખબર પડશે કે બેરિંગ કેવી રીતે નાખવી અને ઇલેક્ટ્રિક ગાડીમાં કઈ બેરિંગ આવે છે. તો આનું પહેલાં વ્હીલ આપણે ખોલી લઈએ. સત્તર નંબરનું રિંગ લગાવવાનું છે અને પેલી બાજુ આપણે ચૌદનું લગાવીશું. તો મિત્રો, આવો અસર નીકળે છે આ બાજુથી. હવે આપણે શું કરીશું, વ્હીલ કાઢી લઈશું, પણ આ થોડું જાળી રાખવું પડશે. એની નીચે બ્રેકથી કે ગમે તે પાણું લગાવી દેવું, જેથી કરીને ગાડી નીચે ના પડી જાય. તો જોઈ શકો છો મિત્રો, વ્હીલ બહાર કાઢ્યું આપણે. બેરિંગ કેટલી ખરાબ થઈ ગઈ છે, અંદરથી છરા પણ છૂટા પડી ગયા છે. આ થોડું રિસ્કી કામ થઈ જાય છે. જોઈ શકો છો, આ બાજુ પણ બેરિંગ એકદમ ખરાબ થઈ ગઈ છે. કયા નંબરની આવે છે? તો બાસઠ જીરો એક નંબરની બેરિંગ આવે છે. ઇલેક્ટ્રિક ગાડી મેગ્નેશિયમ ઈએક્સ, એમાં બાસઠ જીરો એક નંબરની બેરિંગ આવે છે, જે એક્ટિવામાં લાગે છે. આગળના વ્હીલમાં એ જ લાગે છે બેરિંગ. તો આપણે આને અંદર જે ગારો છૂટો પડી ગયો છે એ કેવી રીતના કાઢીશું? આને વેલ્ડિંગ કરાવીને તમારે કઢાવવો પડે છે, પણ વેલ્ડિંગ કરાવવાની જરૂર નથી. પહેલાં ચેક કરી લઈશું આપણે, આ અંદરનો ડિસ્ટન્સ છે. હવે પેલી બાજુની આપણી બેરિંગ કાઢી લઈશું. આ બાજુની બેરિંગ આપણે પહેલાં કાઢી લઈએ. બેરિંગ કાઢી નાખી છે આપણે. હવે પેલી બાજુનો જે ગારો તૂટી ગયો છે એને આપણે કેવી રીતના કાઢીશું? તો એની માટે વેલ્ડિંગ કરાવવું પડે છે, પણ આપણે એક વસ્તુ ટ્રાય કરી લઈએ, જેથી કરીને વેલ્ડિંગ કરવાનો ખર્ચો બચી જાય. દેખી શકો છો મિત્રો, અંદર ગારો તૂટી ગયેલો છે. તો આપણે શું કરીશું? ગ્રીસ લઈશું, ગ્રીસ આની અંદર ભરી દઈશું પાછું થોડુંક.
હવે જે છૂટા છરા હતા એ પાછા થોડાક લઈશું. આની અંદર છૂટા છરા થોડાક લગાવીશું આપણે. હવે જે આ ગારો અંદરનો તૂટી ગયેલો છે બીજો અંદરનો, એ પાછો લગાવીશું આપણે ધીરે ધીરે આ રીતે. આની અંદર ગારો લગાવી દીધો છે. હવે શું કરીશું, આ બેરિંગ થોડી થોડી આપણે લેવલ કરી દઈશું. આ બાજુ થોડી જે છરા છે આ છરા બધે ફેલાવી દઈશું આપણે. એટલે શું થયું, આ બેરિંગ પાછી બની ગઈ. એટલે હવે આપણે શું કરીશું, આ રીતે આમ ગોળ ફરીશું અને પછી એક્સલ પાછી ઉપર મૂકીને ઠોકીશું. ટ્રાય કરીશું આપણે કે પેલો ગારો અંદરથી નીકળે. તો જુઓ મિત્રો, આ ગારો ઉપરનો નીકળી ગયો છે. આ રીતે તમે કરી શકો છો, વેલ્ડિંગના પૈસા બચી જશે તમારા. હવે શું કરીશું આપણે, એકદમ ક્લીન કરી દઈશું કપડાથી. જો પેટ્રોલ હોય તો થોડું પેટ્રોલથી પણ તમે ક્લીન કરી શકો છો. હવે આપણે બેરિંગ નવી નાખીશું. તો મિત્રો બેરિંગ લાવી દીધી છે. બેરિંગ એમબીસીની છે, ઓરિજિનલ કંપનીની આવે છે, એમબીસી કંપનીની આવે છે. તમારી જોડે જે પણ નાખવી હોય નાખી શકો છો. ફેગની પણ સારી આવે છે અને એનઆરબીની પણ સારી આવે છે. અમે નાખીએ છીએ એમબીસીની, જે ઓરિજિનલ કંપનીની હોય છે એ નાખીએ છીએ બેરિંગ. અને બાસઠ જીરો એક નંબરની બેરિંગ આવે છે, જે એક્ટિવામાં લાગે છે એ લાગી જ જશે. તો સૌથી પહેલાં આપણે શું કરીશું, ગ્રીસ થોડું અંદર લગાવીશું આની અંદર. પછી ગમે ત્યારે બેરિંગ નાખો તો અંદર બેરિંગમાં પણ ગ્રીસ થોડુંક લગાવવું જરૂરી છે, કારણ કે કંપનીમાં થોડું ઓછું ગ્રીસ લાગેલું હોય છે, જેથી કરીને બેરિંગ વધારે ચાલતી નથી. તો આપણે બેરિંગમાં ગ્રીસ લગાવીશું જેથી કરીને થોડીક વધારે ચાલે. હવે આપણે બેરિંગ લગાવીશું. આ બેરિંગ બેસી ગઈ. હવે આ બાજુ આ વાલસી લાવશે આવી, જેથી કરીને અંદર પાણી ના જાય અને બેરિંગ વહેલી ખરાબ ના થાય.
હવે આપણે આ જે અંદરનો ડિસ્ટન્સ છે એ ભૂલી નહીં જવાનો, નાખી દેવાનો વચ્ચે, અને પછી બેરિંગમાં પાછી ગ્રીસિંગ બીજી બેરિંગમાં ભરીશું. મિત્રો, બેરિંગ બેસી ગઈ છે એકદમ કમ્પ્લીટ. હવે આપણે જે આ બાજુનો ડિસ્ટન્સ છે, જે વ્હીલ કાઢ્યું હતું એ બાજુ આ ડિસ્ટન્સ હતો, એ ડિસ્ટન્સ લગાવીશું અને આ બાજુ વોશર હતો જે આ બાજુ હતો. તો તમે તો મિત્રો, આ જે ટી મૂકી હતું એ કાઢી લઈશું, જેથી કરીને ગાડી પડી ના જાય, પણ પાછળ ગાડી દબાઈ રાખી છે. હવે આપણે શું કરીશું કે આ લાઇનરવાળું જે છે તે આપણે લગાવી દઈશું. આની અંદર વરમ વરમ કશું આવતું નથી, ઇલેક્ટ્રિક છે એટલે ડાયરેક્ટ લગાવીશું. એ બાજુ ડિસ્ટન્સ લગાવી દીધો છે. હવે આપણે આ લગાવીશું ડાયરેક્ટ જ. હવે વોશર થોડું મૂકીશું આની અંદર, એક્સલ લગાવીશું, થોડુંક એક્સલ પર પ્રેસ કરીશું. તો મિત્રો, એક્સલ લગાવી દીધી છે, બધું કરી દીધું છે, વ્હીલ બેસી ગયું છે. હવે વ્હીલ આપણે ટાઈટ કરી દઈશું. તો મિત્રો, આ રીતે તમે ઇલેક્ટ્રિક બાઇકમાં ઘરે બેરિંગ નાખી શકો છો. મારો વિડીયો સારો લાગ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.